મહાગણાધિપતયે નમઃ.
ના, હું બેઠ છું ભાઈ પૂજામાં.
ઇષ્ટદેવતાભ્યો નમઃ. દેવતાભ્યો નમઃ. સ્થાન દેવતા હસ્તે ગંધાક્ષતાન ગૃહીત્વા કામોકદે સોમો રાજા ભૂમિ કુર્વંત દેવતાભ્યો દેવાગ્નિ નૈવેદ્યમ નિવેદયામિ.
મોખદે સોમો રાજા વિદ્વાન્યક્ષ્માદમુચ્યત.
જય દ્વારકા.
રૂક્ષ્મણી માત કી જય.
હા,
ભદ્રજી મૂકી દ્યો થોડું.
બેટ દ્વારકાથી આપ સૌનું સ્વાગત છે. ને હાલ જે તમે મારી મેદાન જોઈ રહ્યા છો, જે મેદાન ઉપર આપણે ઊભા છીએ એ દ્વારકા બેટ દ્વારકાની અંદર દ્વારકાધીશ મંદિરની બરોબર બાજુમાં આવેલું છે, નાગનાથ મેદાન આવેલું છે. અને આ મેદાનમાં જે તરફનું દ્રશ્ય બતાવું પહેલા તો કે ભૂમિપૂજન જે છે કરવામાં આવ્યું છે. ભૂમિપૂજન શા માટે? કારણ કે અહીંયા આઠ ઓક્ટોબરથી ભાગવત સપ્તાહ જે છે બેસવાની છે. અને આ ભાગવત સપ્તાહ જે આપણા જાણીતા અને વિશ્વવિખ્યાત છે એવા રમેશભાઈ ઓઝાના સ્વમુખેથી જે છે આ ભાગવત સપ્તાહનું અહીંયા આયોજન થઈ રહ્યું છે. આયોજન પહેલા આજે અહીંયા ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. આપણી સાથે બિપિનભાઈ છે. બિપિનભાઈ, કેવી તૈયારીઓ થઈ રહી છે? હાલ જે આ મેદાન આપણે જોઈ રહ્યા છીએ, સાથે તમારી કોણ કોણ છે ટીમમાં એ પણ જણાવો.
સિયારામ, જય દ્વારકાધીશ. પેલા તો બધાને નમસ્કાર કરી અને એક ખુશીની વાત તો એ કરું કે આ જ મેદાન છે કે જે મેદાનમાં બે હજાર તેરમાં પૂજ્ય મોરારી બાપુની કથા થઈ હતી છે. અને તૈયારીમાં તો શું વાત કરું કે હૃદયથી જેટલો ઉમંગ છે, એટલી લાગણી છે, એટલો બધાનો ઉત્સાહ છે. અને આ ભૂમિનો જે એક પ્રતાપ છે કે એમાં પગ મૂકી ત્યાં હૃદયમાંથી અનુભૂતિ થાય છે કૃષ્ણ ભગવાનની, કે આટલો જે પાંચ હજાર વર્ષ પુરાનો આપણો આખો ઇતિહાસ છે એ આપણને એમ થાય કે હજી ગઈકાલે જ આપણી વચ્ચે હતા.
હમ. હા.
અને એવી જાગૃત ભૂમિ છે અને એ જાગૃત ભૂમિની અંદર પાછો અમને કથા કરવાનો મોકો મળ્યો. અમારી આખી આ ટીમ આજે હાજર છે અને એ ટીમના બધા સભ્યો આજે ભૂમિપૂજનમાં જોડાણા, એની હૃદયમાં ખુશી છે. અને બીજો સંતોષ બીજો. અને આ ભૂમિની અંદર જે આપણે સાત દિવસ કથાનો રસપાન કરીશું, એ જે હૃદયની અંદર આપણને જે લાગણી ઉત્પન્ન થાય એ તો હવે શબ્દોમાં વર્ણવી શકાય એવી નહીં.
ખાસ બિપિનભાઈ, ભાગવત સપ્તાહ માત્ર સપ્તાહ નથી, પણ આ સાથે બીજા આયોજનો પણ છે.
ભાગવત સપ્તાહ તો ઘણી જગ્યાએ થાય છે, પણ ભાગવત સપ્તાહની સાથે સાથે અમે એક સેવાકીય કાર્યો પણ કરવાના છીએ, જેમ કે મેડિકલ કેમ્પ, આંખના રોગોની સારવાર, દાંતના રોગોની સારવાર, રક્તદાન કેમ્પ, એ બધી જરૂરિયાતો અત્યારની છે. અને એ માટે અમે અવારનવાર અહીંયા આવી જ છીએ અને આ ભૂમિમાં એ સેવા કરતા અમને ખૂબ આનંદ આવે છે, કારણ કે અહીંયા જોઈએ એટલી સગવડતા હજી આપણે ઊભી નથી કરી અહીંયા, એટલે અહીંનું કામ કરી દઈએ છીએ પૂરું.
હમ. હમ.
એટલે અમને એક હૃદયમાં એક આનંદ થાય છે અહીંયા આવીને.
હમ.
અહીંયા જેટલી સેવા કરી એટલો આનંદ વિશેષ જ મળે કે આપણને એમ થાય કે સાક્ષાત ભગવાન આપણી વચ્ચે હાજર રહીને આપણને પ્રેરણા આપે છે, અનુભૂતિ આપે છે.
હમ. હમ.
આજે મારી વચ્ચે જે આપણા ગણેશ મંડપ સર્વિસ વાળા દીપકભાઈ મારી હાજર આ વચ્ચે છે, મારી હાજર આ વચ્ચે છે. તો દીપકભાઈ, બે શબ્દ તમે તમે લ્યો.
કારણ કે આટલું આયોજન બધાને ખાલી કરી દો ને.
આ દીપકભાઈ શાહ અહીંના એમ કહીને કે બેટ દ્વારકાનો આન બાન ને શાન એવા હેમભા વાઢેર, એમના સુપુત્ર રવિભાઈ વાઢેર પણ આપણી વચ્ચે છે. લાલાભાઈ જે રાજકોટથી અમારી વચ્ચે છે. પછી બીજા તમારા મીઠાપુરના અને દ્વારકાના હોટેલિયર અને લોહાણા સમાજના અગ્રણી એવા રઘુવંશી એવા બિપિનભાઈ સામાણી પણ આપણી વચ્ચે છે, જે પણ અમારી કથામાં પોતે વિશેષ હાજરી આપી અને વિશેષ રીતે અમને માર્ગદર્શન આપીને અમારી સાથે છે. બાજુમાં છે એ અમારા રવિભાઈ અને રાજભાઈ. રવિ રાજભાઈ તો અત્યારે વિડીયો ઉતારે છે એટલે દેખાતા નથી, પણ એ એ આપણને સર્વ ભોજનની તૃપ્તિ આપણને કરાવશે, એટલે કે મહાપ્રસાદની બધી વ્યવસ્થા એમના સિરે છે.
હમ
આ બ્રિંદાબેન આપણી વચ્ચે છે, એમનો તો તમારે કહેવાની જરૂર નથી, દ્વારકા આખું ઓળખે છે.
હમ
અને ઓમભાઈ થોભાણી અમારી વચ્ચે છે, પણ એ વિડીયો ઉતારે છે એટલે અમારી વચ્ચે તમારે દેખાશે નહીં. એટલે આવી રીતે અમારી આખી ટીમ છે કામ કરી રહી છે. એ સિવાયના ઘણા અમારી સાથે જોડાયેલા છે. તો બધાને એટલો ઉત્સાહ છે કે જલ્દી કથા શરૂ થાય, જલ્દી અમે એનો લાભ લઈ અને આનંદ કરી અને ભજન ભોજનની સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિનો પણ લાભ લઈ.
હમ
ખાસ કથામાં આવજો, લાભ લેજો. તમને જે કોઈ વસ્તુ ગમે એ તમારા હૃદયમાં સંગ્રહી રાખજો અને તમારું જીવન ધન્ય બનાવજો એવી પ્રાર્થના. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ બધાયને.
આવો રાજભાઈ.
જે નેન્સી પરિવારનો ઉત્સાહ અને બિપિનભાઈ જ્યારથી કથાનું નક્કી થયું ત્યારથી જ અમે લોકો સાથે જોડાયેલા છે કે જે
દેવેભ્યો સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો એતદ કર્મ પ્રધાન.
પરથી આઠ ઓક્ટોબરથી ચૌદ ઓક્ટોબર સુધી જે રહેવાનું છે, સવારના કથાનું ને બપોરના બધાએ પ્રસાદી સાથે લઈને જવાનું છે એવું છે.
ચૌદ.
ત્યારથી કરીને એક અમને એવો લાવો મળ્યો છે નેન્સી પરિવાર તરફથી. તો સર્વે ઓખા મંડળની ને સર્વે જનતાને આમંત્રણ ને નિમંત્રણ જે વસ્તુ કહે તો ખાસ બધાને પધારવા વિનંતી. જય દ્વારકાધીશ.
અને ખાસ નેન્સી પરિવાર માટે કહી દઉં તો એમના જે બિપિનભાઈ અગાઉ કીધું એવી રીતે કે નેન્સી પરિવારનો જે પોતાના અહીંયા પુરખાઓ અને વડીલોની, આ એમના વડીલો છે એ બેટ દ્વારકાની અંદર હતા, એટલે એમના માટે ખાસ એમના બેટ દ્વારકા પ્રત્યે લગાવ છે. અને એમના દ્વારા અહીંયા જે પણ બેટ દ્વારકામાં યાત્રિકો આવે છે એમના માટે નિઃશુલ્ક ભોજનાલય પણ અહીંયા બનાવવામાં આવ્યું છે. રોજે કેટલી હજારોની સંખ્યામાં યાત્રિકો જે છે અહીંયા ભોજન પામે છે, એ નેન્સી પરિવાર છે ને એટલા માટે જ આ કથાનું કેપ્શન પણ એવું મૂકવામાં આવ્યું છે કે ઘર આંગણે ઘરની કથા. વધુ વિગતે આપણે આગળ મળીશું, આગળ પણ જાણીશું આ સપ્તાહ વિશે, બેટ દ્વારકા વિશે. તો ઓમ થોભાણી સાથે વૃંદા પાઢિયા, સૌને જય દ્વારકાધીશ.